મોબાઈલ મૂક દે તું. મોબાઈલ તને ના જ પાડી લે. આમ જો, ચાર્જિંગ નહીં આમાં, મૂકી દે ફોન. ખાતા ખાતા શાંતિથી.
હાલો દોસ્તો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું એક નવા બ્લોગમાં. તો શરૂ કરીએ છીએ આજનો બ્લોગ. તો કાલની થોડા આજે આપણે આવી ગયા છીએ ચાલવા. તો આજે થયો છે ત્રીજો દિવસ. તો જો અત્યારે અમે બ્લોગ બનાવવા ઊભા રહ્યા છીએ.
તો સાયકલ એમણા ના મળે, પહેલાં એનું રજીસ્ટ્રેશન કરાવવું પડે. ને નિશાળે જવાનું છે. તો મિત્રો ચલો ફટાફટ આપણું કહેવાય ને 5 કિલોમીટરનું રનિંગ આપણે પૂરું કરી દઈએ. પણ આપણને સાયકલ ગમી ગઈ છે તો અમે ઊભા છે સાયકલ જોડે. તો શું વિચાર છે?
આ નાની.
નાની સાયકલ લેવાની ગણતરી છે? તો પછી આને હવે આપણે પહેલાં રજીસ્ટ્રેશન કરાવવું પડે એપ્લિકેશનમાં, ડાઉનલોડ એપ્લિકેશન કરવી પડે અને પછી એનું બધું મળે આપણને, એની સિવાય થાય નહીં. તો ઠીક છે, પછી આપણે ટ્રાય કરીશું. અત્યારે તો હવે રવા દઈએ, ઠીક છે. ચલો તો ભાઈ મિત્રો ચાલતા ધોળેશ્વર મહાદેવ. જો મિત્રો મસ્ત મજાનો નજારો છે, મંદિરની આજુબાજુના વૃક્ષો વૃક્ષો જોરદાર છે. અને કહેવાય ને અત્યારમાં જો કામે જવાવાળા બધા ચાલુ થઈ ગયા છે, આપણી પહેલાં વહેલા ઉઠી ગયેલા.
मैं उससे डरता हूँ, वो मेरे से डरती।
ગજબ બેઇજ્જતી હે. 2 રાઉન્ડ મારવાના આપણે હજુ, પછી 7 વાગી જશે. બે હા ના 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 ચલો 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 તો ચલો છે, નકર 7 વાગી જશે ભાઈ. હાલો 2 રાઉન્ડ તો બને જ તે ને, 5 કિલોમીટર તો કમ્પ્લીટ કરવું પડે. આટલી વારમાં થાકી જાય માણા, મેર ના આવે. ઘી ગોર ખાવા પડશે હવે તારે. ચલો ચલો ચલો. તો જો મિત્રો જે મસ્ત મજાની મજા આવે છે અને ગાર્ડનમાં બધા લોકો જોડે હવે કહેવાય ને આપણા આમ સંબંધ બી સારા થઈ ગયા છે નહીં, બધા ઓળખી જાય તરત જ તે, કારણ કે આપણે રેગ્યુલર આવતા હોય ને એટલે બધા ચાલવાવાળા હોય બધા ઓળખે ને કહેવાય ને મસ્ત મજાનું વાતાવરણ લાગે ને બધાનો આમ એકબીજાનો સંપર્ક થાય એટલે કંઈક સવાર સવારમાં મોર્નિંગ મોર્નિંગ જય સોમનાથ હર હર મહાદેવ. પેલા ભાઈ જો કીધું કે ગુડ મોર્નિંગ, તો કે જય શ્રી કૃષ્ણ, નો ગુડ મોર્નિંગ.
Not good morning.
તો આવું થાય. એટલે મિત્રો કહેવાય ને આપણી સંસ્કૃતિને જાળવવા માટે પણ ઘણા લોકો એવી રીતે કે મહેનત કરતા હોય કે ભાઈ ચલો ગુડ મોર્નિંગ તો અંગ્રેજી વર્ડ છે, આપણે આપણી ભાષાનો જ ઉપયોગ કરીએ, ભગવાનનું નામ લે, જય સોમનાથ હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, જે પણ બોલો એ મતલબ સવારમાં ભગવાનનું નામ લેવાય. તો ચલો
હેડો.
આવી જા જલ્દી, કસરત કરતો કરતો. હા અને કસરત કે હા.
ચાલતા તને કોણ કરશે?
ચાલો મિત્રો તો થઈ ગયા આપણા રાઉન્ડ કમ્પ્લીટ અને હવે જઈએ ઘરે, કે વાગી ગયા 6:30 અને હજુ પહોંચતા અમારે 15 મિનિટ લાગશે, એટલે પછી કહેવાય ને 7 વાગ્યાનો ટાઈમ થઈ જશે નહીં.
હા હાલો.
હા
હા.
હા, એટલે હસવાની કસરત કરવી પડે. ચાલો મિત્રો, બાબુ જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ. આજે તો શનિવાર નહીં, અને રાખી સ્પર્ધા આજે તો નહીં, તો પેલો નંબર જ લાવવાનો હોય ને. અને આ બધું ચમ આનું નાખી દીધી તે?
તૂટી ગઈ છે તો
તૂટી જાય પણ અંદરથી કાઢી શું કામ તે એમ કહું? હે, આ પણ એ દેખો મૂકી દે અહીંયા, દેખવું નહીં.
એ દેખો, બસ
લે ને જીને મૂકી દે તું, એને ફૂલડું હું બનાવી દઉં જો મસ્ત. મૂકી દે એટલે વાત પતી જઈ, બરોબર ને?
બરોબર ને?
રેડે?
રેડી.
જય સોમનાથ, હર હર મહાદેવ.
જય સોમનાથ, હર હર મહાદેવ.
ચલો પીવા માંડો ચા.
ચલો ચલો પીઓ.
ચલો ચલો. આઠ હાથ તો નવા હે,
નવા નહીં, જૂના.
જૂના જ અહીં, જૂના ના કહેવાય, પગ તરિયા તો જૂના જ હોય, પણ આમ તો નવા ને.
જોઈ લો. ક્યાં લાગે.
હાય હાય, એન્ટ્રી પડશે આજ તો. ચલો મિત્રો, તો થઈ ગયો ટાઈમ, છોકરાઓ મૂકી દે સ્કૂલ. અને કહેવાય ને આપણે તો રોજિંદી જિંદગી લાઈફ કહેવાય ને, મિડલ ક્લાસ લાઈફ આપણી, તો આ બધું તો આપણે રહેવાનું જ. આવો જાઓ અને મોજ કરો, સવારે જવાનું, સાંજે પાછું આવવાનું. ચલો મિત્રો, મળીએ સાંજે.
મિત્રો જો અત્યારે પડી ગઈ છે સાંજ ને વાગી ગયા છે સાંજના અત્યારે 7 વાગવાને આયા છે. તો જો અત્યારે આપણા ઘરે બની રહી છે ચોરીનું શાક. તો ચોરીના દાણા આપણે ફોલી રહ્યા છીએ, બરાબર? મમ્મીને થોડી હેલ્પ કરવી પડે.
ચાલ ચાલ, બસ આપણે ક્યાં ખાવું સોરીને શાક કે
આપણી ઓલે નહીં તો હા લે.
વાત સાચી. સોરી લાવી દીધી છે એટલે કહેવાય ને આપણે મિડલ ક્લાસ લાઈફમાં બધાને હળી મળીને ચોરીને ફોલવી જોઈએ. તો અહીંયા આપણે હવે બેસી જઈશું ચોરી ફોલવા. પહેલાં તો પ્રથમ આપણે 7 વાગી જાય તો મહાદેવને યાદ કરી લેજો ને મહાદેવને યાદ કર્યા પછી ચલો કરીશું ચોરીનો ખાત્મો, ચોરીનો ખાત્મો, બરાબર?
બગાડ
તો ચલો મિત્રો, આવું છે કંઈક આપણું અપડેટ અત્યારનું હાલનું. જો ઘણા ટાઈમથી બ્લોગ બને છે પણ કંઈ રામ ભરોસે હાલે છે, કાંઈ થતું નથી.
રામ ભરોસે બધું હાલ્યું જાય.
આ
બહુ શ્રી રામ
ચંદ્ર ભગવાન કી જય.
તરબૂચ તરબૂચ.
ક્યાં ભાઈ, હવે તારાને શું કરવાનું?
ખરદ બચ્ચા ખરદ.
હે ગાઈસ, આપ બોલો, આપ તમારા માથે છે બધું, બોલો આને શું કરવાનું મારે? બોલો, આ શું કર્યું? આ રોટલા નહીં, રોટલા નહીં યાર, તો આ ક્યારે ખાઈશ તને આને? હે, આ રોટલા છે, મરચા છે, ડુંગળી છે. ઊભો થા પેલા તું સીધી રીતે, ચલ ખાવાનું કર પેલા, હેઠે બે જા. છે બાજુ જવું હે? થાકી ગયા હવે આમનાથી આપણે કહેવાય ને, કાલે પણ નુકસાન કર્યું તો આજે પણ એક બીજાએ નુકસાન કર્યું. હવે કહેવાય ને આપણે તરબૂચ લાયેલા છીએ પણ કાલ માટે લાયેલા છે. અત્યારે તો હવે જમવાનો સમય થઈ ગયો છે અને આમને કોણ સમજાવે? એને મમ્મી એને ના પાડી, મેં કીધું સાનું માનું મૂકી દે, તો તારે શું લે કહેવાની જરૂર હતી? બોલ, હે કાંઈ જરૂર હતી?
હે લેવા તાણા. હે હનુ કોને આલ્યું?
ઓ. તમે શું કામ આ અત્યારે આ આવડું મોટું તરબૂચ લાવવું પડે?
તે લાયો તાણા ના કીધું, પણ અત્યારે ખાવા ટાઈમે શું કામ કેવું પડે?
બાબુ.
હે ખબર નહીં પડતી જમવાના ટાઈમે નિશાળમાં એવું કંઈ શીખડાવતા નહીં? કશું જ નહીં શીખડાવતા? તો કેવું શીખડાવે તમને?
જે ખાવું એ ભરપૂર ખાવાનું, પડીકા જ નહીં ખાવાનું.
આમાં બધો હાથ તારો જ છે, આમાં ત્યાં જ બગાડ્યા. જો એ જો કરે, જો કોઈ વસ્તુ નવી આવે તો તરત તરત જ એવું થઈ જાય કે આને હવે આપણે ઉપાડી લ્યો. હે બહાર નીકળવું કે નહીં નીકળવું? હવે શું કરવાનું તો ભાઈ? હે શું કેવું ચિંતન તારું?
હવે દિલીપ બાપુ કુવાના ભજન.
કુના?
દિલીપ કુવાના,
દિલીપ બાપુ,
દિલીપ બાપુ.
દિલીપ બાપુના ભજન.
એ બાબુ, તને મરચું આલું કે બટાકા?
કેટલા જણા હે? 235 જણા જોઈએ 7 કલાકમાં. ભાઈ ભાઈ જબરા ભજન લગાવો તાણા, આજનું ભજન જોરદાર લાગે.
હલો તો ભજન
ગુરુ વંદના. હે તો જો મિત્રો, દિલીપ ભગતના ભજન ચાલુ કર્યા છે આપણે. ફૂલ કરો. અમારા દિલીપ ભગત છે, મસ્ત મજાની ગુરુ સંતવાણી કરે. ચલો હાલો બે જાવ બેટા નીચે ફટાફટ. ચલો
હા.
મોબાઈલ મૂક દે તું. મોબાઈલ તને ના જ પાડી લે. આમ જો ચાર્જિંગ નહીં આમાં, મૂકી દે ફોન. ખાતા ખાતા શાંતિથી પલોટી વાળીને દેવાનું તારે. હવે તારી પર હવે ફૂલ વોચ થશે અમારી.
ઘડીક ખાઈ.
ખાઓ ભાત ખાઓ. મમ્મી કહે કે ઘડી કરી દે.
તા ઈને બની ગયું બાકી બાપા કરે.
એ તારા માટે રૂલ્સ છે એમ કે, મારા માટે રૂલ્સ નહીં.
કલ ફુવાવાના.
ફુવા આવવાના બરોબર, તો ફુવા આવશે તો ધમાલ. આ એમના જ ભજન હતા ને આપણા.
અને મિત્રો જો એક નવો યુટ્યુબર જોરદાર
ભાઈ ભાઈ જોરદાર. એ નવો બજારમાં નવો આવ્યો યુટ્યુબર બજારમાં.
નવો ચહેરો આવ્યો.
ઠીક હે.
15 ઓગસ્ટ હોટલે ગયા.
હા તને જેવું લાગે છે યારો કામ કરી દેજે, નહીં કરે બસ. હા ચલો તો મિત્રો જમી લઈએ ત્યારે, બરાબર?
બટેકા.
આજે શું હોય જમવાનું આજે આપણે, બરાબર?
ફૂલ ફૂલ.
ઉપવાસ છે પણ ભૂખા કાઢી નાખવાના. ચલો તારો મિત્રો, બાબુ કે ને ખાઈ બેન એમાં બાબુ તો અમારે ફરીથી પાછું એક જામફળ રસ કાઢ્યું. અને હવે આવવાનું. હા હજુ શું લેવાનું હે?
મેન્ટસ.
હા
હા, તમારું મેન્ટસ બહુ આગે નહીં કાંઈ.
અને આવું લઈને આવીએ.
એ તો આપણે મેન્ટસ લઈ લીધી છે ઓરેન્જ કલરની.
ચાલો તો ઘરે. બે કોની હે?
નહીં.
હા ચાલો તો આપણે જીત પૂરી પૂરી ને
હોવા.
હવે. ચલો બાબુ, આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું.
મળીએ હવે નવા બ્લોગમાં.
તો મળીએ હવે.
નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night.
ઠીક છે, જો તારે અહીં ભૂત આવ્યું. <laughs> ચલો good night,
Good night, bye bye.
Bye bye.
આપ भी सो जाओ.